વન મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી ઇમ્પિરિયલ સાયન્સ સ્કૂલ ધોરાજી ખાતે એક પેડ માકે નામ સૂત્ર અને સાથે યોજાયો હતો જેમાં નાયબ મુખ્ય દંડક ગુજરાત વિધાનસભાના જગદીશ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા ભારતની વિવિધ સંસ્કૃતિઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા અદ્ભુત વૃક્ષ વાવેતરોના સંકલનને સાંસ્કૃતિક વનો તરીકે ઓળખવામાં આવે છે પર્યાવરણ અને સંસ્કૃતિના અનોખા સમન્વય થકી વન મહોત્સવના કાર્યક્રમને જનજન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દુરંદેશી નેતૃત્વમાં વર્ષ બે હજાર ચારમાં સાંસ્કૃતિક વન નિર્માણની શરૂઆત થઈ હતી આ વર્ષે છોતેરમાં વન મહોત્સવની ઉજવણી થઈ રહી છે જે નિમિત્તે રાજકોટ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ધોરાજીની ઇમ્પિરિયલ સાયન્સ સ્કૂલ ખાતે એક પેડમાં કે નામ સૂત્ર સાથે યોજાયો હતો જેમાં મુખ્ય મહેમાન તરીકે નાયબ મુખ્ય દંડક ગુજરાત વિધાનસભાના જગદીશ મકવાણા ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયા રાજકોટ કલેક્ટર સાહેબ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર તેમજ એસપી મેડમ તેમજ ભાજપના આગેવાનો નગરપાલિકાના પ્રમુખ સહિત વિવિધ હોદ્દેદારો વન વિભાગ સહિતના અધિકારીઓ તેમજ નાગરિક ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ફિરોજ ફિરોઝ ચુણેજા દ્વારા જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ નો કાર્યક્રમ ધોરાજીમાં યોજવામાં આવ્યો છે એના માટે રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર અને સામાજિક વનીકરણ વિભાગને હું ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર પણ માનું છું ધોરાજીને આ તક મળી છે તો મારી આપના સૌના માધ્યમ દ્વારા ધોરાજી આ વિસ્તારના વિધાનસભા વિસ્તારના તમામ નગરજનો નાગરિકોને અપીલ છે કે જે એક પેડ માકે નામ આ જે અભિયાન ચાલી રહ્યો છે અભિયાન ટુ ચાલી રહ્યું છે સમગ્ર દેશ ને વિશ્વમાં આ દિશામાં ખૂબ વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે તો એ દિશામાં આપ સૌ સહયોગ કરો અને સાથે સાથે વૃક્ષ જતન પણ કરીએ વૃક્ષ વાવીએ અને જતન કરીએ જેથી કરીને આજે માનવ જીવનનો એક અભિન્ન અંગ વૃક્ષ બની ગયું છે મૃત્યુ સુધી કોઈ સીધી આપણા જીવનમાં એનો બહુ મહત્વનો ભાગ હોય છે તો આ દિશામાં આજે સામાજિક વનીકરણ વિભાગનું જે છોતેર માં વન મહોત્સવનું જે જાહેરાતો થઈ છે એના માટે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ધન્યવાદ ગુજરાત સરકારના સામાજિક વનીકરણ વિભાગ પટાંગણમાં યોજવામાં આવ્યો દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ માકે નામના ભાગ સ્વરૂપે ગત વર્ષે ગુજરાત રાજ્યમાં સત્તર કરોડ વૃક્ષોનું વાવેતર થયું આ વર્ષે પણ ગુજરાતની અંદર દસ કરોડ પંચાવન લાખ વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે સાથે સાથે રાજકોટ જિલ્લામાં એક પેડ માકે નામ પર દસ લાખ કરતા વધારે વૃક્ષો વવાના છે સમગ્ર ગુજરાત એક ગ્રીન ગુજરાત બને ક્લીન ગુજરાત બને એ માટે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ના નેતૃત્વ ઉજવાયો છે હવે તાલુકા કક્ષાએ અને ત્યારબાદ લોકોની જન ભાગીદારી થકી ગ્રામ્ય કક્ષાએ પણ આ વન મહોત્સવો થવાના છે વૃક્ષ એ માનવીની સાથે જોડાયેલું એક અભિન્ન અંગ છે જે પર્યાવરણને સંતુલિત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે અને જ્યાં વૃક્ષ વધારે છે ત્યાં જ વરસાદ વધારે છે ત્યાં જ ઓક્સિજન શુદ્ધ મળે છે જમીનનું ધોવાણ પણ આ વૃક્ષોના કારણે અટકે છે એટલે આપણને છાંઈઓ આપે આપણને દવાઓ બનાવવા માટેની અલગ અલગ પ્રકારની ઔષધિઓ પણ આ વૃક્ષમાંથી મળતી હોય છે ત્યારે રાજકોટ જિલ્લાનું સમગ્ર વહીવટી તંત્ર અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ખૂબ જહેમત ઉઠાવી અને આ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ સારી રીતે સંપન્ન બનાવ્યો છે અને આજે અમારા સૌના અહીંથી વૃક્ષ રથનું પણ પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે આ મીડિયાના માધ્યમથી આપ સૌને હું એક અપીલ કરું છું આપ પણ એક પેડ માકે નામ એક વૃક્ષ ફરજિયાત વાવો અને એક ધર્મનું ઉત્તમ કાર્ય કરો